ચાલો. મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે બહુજન સમાજના તમામ સંગઠનો સાથે મળીને કલેક્ટરશ્રી માધ્યમથી દેશના રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને આવેદનપત્ર દેવામાં આવ્યો છે, કારણ કે ભારત દેશના સર્વોચ્ચ અદાલતના સુપ્રીમ કોર્ટના Chief Justice of India B R Gavai સાહેબ ઉપર જે છ તારીખે જે દુઃખદ ઘટના બની છે, આ ઘટનાની અંદર જે જાતિવાદી લોકોએ જૂતું ફેંકીને મારેલ છે અને આ પ્રથમ ઘટના છે, કલંકની કાળો દિવસ કહેવાય આ દેશ માટે. આ દેશની અંદર જે ભારતીય સંવિધાન લાગુ છે, લોકશાહી છે, પણ આ લોકશાહીને ઘોળીને પી ગયા મનુવાદી લોકો, જાતિવાદી લોકો, જેની અંદર જાતિવાદીનું ઝેર છે એ દૂર થતું નથી. એટલે એના માટે અમે કડક શબ્દોમાં અત્યારે તમામ સંગઠનો વખોડીએ છીએ અને આને અમે કડકના કડક પગલાં લેવાય ને એનો આવનારા દિવસોમાં જે ભાષામાં મનુવાદી લોકો સમજશે એ ભાષામાં જવાબ દેવા માટે અમે તમામ સંગઠનો, બહુજન સમાજના લોકો, આ દેશના મૂળનિવાસી તૈયાર છે.
જય ભીમ.
જય ભીમ. ટૂંકા શબ્દોમાં.